ચૂંટણીમાં ફરજ પર રહેતા કર્મચારીઓ માટે મતદાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગોંડલ 73 વિધાનસભા તેમજ જેતપુર, ધોરાજી, ઉપલેટા, પોરબંદર, કુતિયાણા, કેશોદ, માણાવદર તેમજ ગુજરાતની અન્ય વિધાનસભાના કર્મચારીઓ માટે સેન્ટ મેરી હાઈસ્કૂલ ખાતે 1050 કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, કે જેમાં 720 એસઆરપી જવાનો તેમજ 330 અન્ય પોલિંગ સ્ટાફ આજરોજ બેલેટ પેપરથી જેમણે મતદાન કર્યું. સેન્ટ મેરી સ્કૂલ ખાતે પોલીસ જવાનો, એસઆરપી, જીઆરડી, બીએસએનએલ, એસટી, પીજીવીસીએલના સ્ટાફ માટે વોટિંગ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી, જે સંદર્ભે ગોંડલ શહેર ઉપરાંત અન્ય ગુજરાતની વિધાનસભાના કર્મચારીઓ માટે સેન્ટ મેરી સ્કૂલ ખાતે પોલીસ કર્મીઓ તેમજ પોલિંગ સ્ટાફ દ્વારા લાંબી કતાર લગાવી અને ચૂંટણી સાથે જોડાયેલા કર્મચારીઓ મતદાન કરી અને અન્ય માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. મતદાન પ્રક્રિયાના સમયે પોલીસ તેમજ સીઆરપીએફના જવાનોનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.
તારીખ 29 અને 30ના રોજ સેન્ટ મેરી ગોંડલ ખાતે ચૂંટણી ફરજમાં રોકાયેલા પોલિંગ સ્ટાફનું તાલીમ, બીજી તાલીમ રાખવામાં આવેલી હતી. તે દરમિયાન લગભગ 700 જેવા પોલિંગ સ્ટાફનું આપણે પોસ્ટલ બેલેટથી મતદાન કરાવેલ છે. આ ઉપરાંત આજે 30 તારીખના રોજ ગોંડલમાં જે એસઆરપી કેમ્પ છે એના લગભગ 250થી વધારે જવાનોનું પણ પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવેલ છે. આ ઉપરાંત આગામી તારીખ 7ના રોજ લોકસભાની ચૂંટણી છે, તો એ પહેલાં ત્રીજી, ચોથી, પાંચમી તારીખ દરમિયાન તાલુકા સેવા સદન ગોંડલ ખાતે પણ ચૂંટણીમાં જે અન્ય સ્ટાફ રોકાયેલો છે તેનું પણ અમે પોસ્ટલ બેલેટથી મતદાન કરાવનાર છીએ.